જય માતાજી મિત્રો, કેમ છો બધા? ફરી એકવાર મારા મિની વ્લોગમાં. મિની વ્લોગ કયો છે? આ તો મોટો વ્લોગ છે. અಯ್યો, મોટો વ્લોગ છે. ઓહો, સાર વાટી રહ્યા છે ગાઈસ, જવું પડશે એને. ગળામાં થઈ ગઈ છે શરદી ને તાવ ને ઉધરસ ગાઈસ, એટલે છે ને અવાજ છે ને બેસી ગયો હશે, એટલે કાલ છે ને મિની વ્લોગ ના તો બનાવ્યો મેં. અને મમ્મી પપ્પાની વાટે રાશી મકાઈના ઝાર. આવ્યો છું હું ઘરે દુકાનેથી. હું આવ્યો વળી તમને મકાઈ વટાવા આવ્યો છું.
એટલે ઓદરામાં હતા કેટલા મેં કાઢ્યા.
શું કરો છો મમ્મી?
મકાઈ વાટા કાચ વાટા.
એમ
પેલા મકાઈ કીધી બસ કીધા.
તો ગાઈસ, ઘરે આવ્યો એટલે મમ્મી પપ્પાને થોડી મદદ કરાવ, મકાઈ વટાવું. ને આપણને પાસે આવડે તો હવે સાર વાટતા, પોટકા ઉપાડતા, સોણ ભરતા, પોટલા ભરતા. જો ગાઈસ, આ રીતે જ વટાય ને. પાછું કોમેન્ટમાં જણાવજો બરોબર ના આવ્યું હોય તો. તો ગાઈસ, હવે અમે સાર બીજી વટાઈ ગઈ છે, હવે ઘરે જરા છે તબેલે. સાર લેવી પડશે. તમારે રેડલા માટે સાર છે, તોળિયા હારો. ગાઈસ, હવે અમે આયા છે, ગાય છોડે છે, ગાયને બધું નાખી દીધું છે ને આ પપ્પા માર ગાય છોડી રહ્યા છે. જુઓ, ગાયની સેવા ખૂબ કરે છે અમારા પપ્પા.
સેવા તો ભાઈ કરવી પડે ને, ગાય તો ગાય જ છે ને, ગાય ગાય છે એ માતા છે આપણે, આપણી માં છે.
ઓવે ઓવે,
આપણે તો આપણે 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 હિન્દુ કહેવાય,
અરે આ તો છૂટી જ પડી છે. હા,
એટલે આપણે છે ને એક ગાય તો રાખવી જ પડે.
ઘરે રાખવી જ પડે. હમ હિન્દુઓને ઘરે એક ગાય તો હોવી જ જોઈએ.
અને ગાય ગાય રાખવાથી કેટલું પુણ્ય મળે છે એ ખબર છે? આ સૂંઢ છે, આ સૂંઢ પચાસ હજારમાં માગ્યો તો આલ્યો નહીં આપી.
હમ બાવીસ પચાસ હજારમાં માગ્યો તો અમારે એક જણે,
આ પણ એક સેવા જ છે.
પણ ત્યારે તો નેનો હતો, હવે તો મોટો છે, હવે તો લાખ દોઢ લાખમાં વેચાય.
અને આ અમારી બધા કરતા લાડલી, આ લાડલી છે, આ લાડલી છે મારે.
હમ લાડલી લાડલી ગાય.
આ વ્યાવા થઈ છે. આ મોટામાં મોટી સેવા આજે છે, આ ગૌ સેવા.
હમ ગૌ સેવા.
અને આની અંદર આપણે ગાય ઘેર રાખે ને તો કોઈ ભૂત પ્રેત કે કોઈ બી વાતનો કોઈ દુઃખ જ આવતું નથી, બરાબર?
હમ હમ
હું લગભગ આ છ વર્ષથી ગાયો હું રાખું છું, પણ આજ દાડા સુધી ઘરમાં કદી આપણે તકલીફ આવી નહીં.
હમ હમ
ભગવાનની માતાજીની મહેરબાની છે, બરાબર?
હમ
એટલે આ મોટી સેવા છે અને પુણ્ય છે.
હમ હમ
અને ગાય રાખવાથી એટલું પુણ્ય મળે છે. અને ગાય રાખવાથી આપણને એક તો જુઓ
હમ
ઓર્ગોનિક ખેતી પણ થાય છે.
હમ
પછી આ સાલ મેં ત્રીસ કિલો ઘઉં વાયા છે ઓર્ગેનિક ખેતી, એટલે ગાયનું હા ગૌમૂત્ર લેવાનું, પછી આમનું છાણ લેવાનું, એક કિલો ચણાનો આટો, એક દોઢ કિલો ગોળ દેશી, પછી વડની માટી કિલો દોઢ કિલો, એને ડ્રમમાં મિશ્રણ કરી અને એને દસ દિવસ એનું મિશ્રણ કરવાનું અને પછી ઘવામાં આપવાનું.
ગાયનું ગૌમૂત્ર નાખવાનું છે બધા. હમ હમ હા હા
એટલે ખાવાથી પણ ખૂબ ફાયદો થાય.
હમ
અને ખરેખર આપણે તો હિન્દુ છે એટલે હિન્દુઓને એક એક ગાય રાખવી પડે અને બધાને આરી પદ્ધતિ અપનાવવી પડે.
હમ હમ
અને ગાય રાખવી તો હિન્દુનો ધર્મ છે, મોટામાં મોટો ધર્મ ગાય રાખવાનો.
હમ
અને આપે જ્યારે આ મનુ માણસ હતો જ ને આ પૃથ્વી ઉપર, ત્યારથી આ ગાય માતા છે.
ગૌતરમાં. હમ
એટલે મોટામાં મોટી સેવી સેવા આ ગાય માતાની છે. એટલે ગાય સર્વ ઉદ્ધાર જ નહીં ફાવતું નહીં, ગાયને અમારા વગર નહીં ફાવતું.
ગાયો રેડી મેલીને જાતા જ નહીં અમે.
હા, હું ગાય મેલી જતો જ નહીં. ગમે એવો હજાર કોમ હોય પણ અહીંયા ના જવાનું, પેલી ગાયો પછી આપે ખાવા.
હા,
પેલું અમારે ના ખાવાનું, પેલું ગાયને ખવડાવવાનું છે. આવું આપણી પદ્ધતિ છેડતી છે. ગાયને દુઃખી કરવાની નહીં. ગમે એવી ગાયને પેલો હોય, આ ગાયને ખાલી ઓચળે થોડું વાગી ગયું છે તો એમને ચડી જાય છે, એના માટે દવા લાવી છે આ ગાય માટે.
એને માટે દવા લાવી છે ને.
આ જુઓ, બીજી ગાયનો પગ આવી ગયો હતો, એટલે આને છે ને હવે દવા અગ્નેશ તમે એને લગાવી છે, બરાબર?
હમ હમ
કે ગાય દસી ના થવી જોઈએ.
એ દવા લાવી છે ને.
હા, આ દવા લાવી છે, આરી લગાવવાની છે, એની અંદર કુપરેલ નાખી અને મલમ બનાવવાની છે. એના માટે તમે બારે ઓછી સાર વેરો હો માતાજી, બહાર ના વેરવાની ગાય એમની. હા હા, એ વધારે ભમા છે.
પોની પોની હવે પૂનમને આ બે માં દીકરી છે.
હા હા હા, આ મારી મા દીકરી છે, આ છે, આ દીકરી છે, બરાબર.
આ માં આ દીકરી
પણ આ તો અમારે ખૂબ ગરીબ છે.
બહુ ગરીબ, એટલે એના નીચે થઈને નીકળી જઈએ ને તોય કઈ નહીં.
આની હા, અને આની સેવા અને આને જ્યારે એની ઉંમર પૂરી થાય ને ત્યારે અહીંયા ઘર આગળ જ દફન વિધિ કરવાની છે, વિધિસર કરવાની છે એમ.
હમ વિધિ સર
હા, એની દફન વિધિ કરવાની છે એને.
સદસ્ય પ્રમાણે કરના,
હા, સદસ્ય અમે ગામમાંથી માણસોને બોલાવશે, જેસીબી મંગાવશે અને જેસીબી લઈ અને એની સમાધિ પેલી કરી અને એને
કારણ કે તબેલો કર્યો ને તારે પેલા આ પગ ઓને મેલ્યો હતો ને.
હા પેલો અને પગ મૂક્યો,
આમ તો પેલી કાબુ એ મેલ્યો હતો, પણ કાબુ રીને બીજે જતી રહી. આને પેલા આ તબેલામાં ઓને મેલ્યો હતો પેલો પગ.
આને પગ મેલ્યો.
આને પેલો ગાય જાને છે ને અમારા તબેલામાં પેલો પગ આને મૂક્યો હતો.
અને આ ખરી છે ને, ખરીમાં નાગદેવનો વાસ આવે, બરાબર?
હમ હમ
એટલે આપણા વાડામાં કદી નાગ ના આવે, એ એનો નિયમ છે ગાયનો.
હમ
અને આ પૂંછડું છે ને, પૂંછડામાં છે ને હનુમાનજીનો વાસ છે, એટલે રોજ સવારે ઉઠી અને નમન કરવાનો, જય હનુમાન દાદા, એનો હનુમાનજીનો વાસ છે.
આને રોજ સવારે નમન કરીએ ને.
અને બાકી રૂવાટે રૂવાટે તેત્રી કરોડ દેવ છે.
હમ
એટલે આ મોટી જાત્રા છે, આ જાત્રા કરવા જવાની કોઈ જરૂર નહીં, આ એ જ જાત્રા છે અને આ જ મેન સેવા છે.
હમ હમ
એટલે આ આવું કરવાથી ઘણું પુણ્ય મળે છે.
જય માતાજી બોલજો.
જય માતાજી. આ વિડીયો ગમ્યો હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વધુમાં વધુ આગળ મોકલજો મારા મિત્રો બધા ભાઈઓ.
તો ગાઈસ, જો ગૌ સેવાનો આટલો આટલો ફાયદો છે. આ તો આ વિડીયો બનાવ્યો સ્પેશિયલ એન માટે, તમને બધાને ખબર પડે એન માટે કે ગૌ સેવાથી શું શું ફાયદા થાય.
ભલે દૂધ આપતી હોય અથવા ના આપતી હોય, પણ સેવા તો એની પૂરી જ કરવાની, સેવામાં કમી ના રાખવાની.
હમ હમ
ભલે આપણાને ભૂખી રહેવાનું પણ ગાયને ભૂખી ના રાખવાની, આ મારો નિયમ છે.
હમ હમ
મેં
જો એટલે તો સારના પારા કેટલા ખડક્યા જુઓ ગાઈસ. બનાવવાનું ચાલુ થઈ ગયું છે. જો શું બને છે ભાઈ? દાલ. શેની દાલ બને? મગની. તો ગાઈસ, દસ રૂપિયા લઈને આપણે ચાલ્યા છીએ કોપરેલ લેવા. કોપરેલની ડબ્બી હોય જ ને, પોસળે દવા કરવાની છે, ગાયને વાજ્યું છે ને એટલે. દસ વાળી કોપરેલની પડી હાલ પડી જોઈએ, પેલી શીશી હાલો કોપરેલની. ક્યાં છે દવા પેલી? તો પણ બનાવશું એ તો પાવડર નાખો ને અંદર આ કોપરેલ નાખો, બની જાય દવા. ની ગાઈસ, તમારે ગાઈસે જોવે ને ચી રીતે દવા સોપડાય એમ
આ કોપરેલ નાખ્યું. હવે થોડી આની અંદર હળદર નાખી દેવાની. થોડી હળદર નાખી દીધી, બસ. હવે આની છે ને મલમ બનાવી નાખવાની. ગાયની પોચળે ગમે એવું ચોદી પડી હોય કે બીજી ગાયની કોઈ ખરી લાગી ગઈ હોય ને, ને પાણી અડે તોય ધોવરાય નહીં.
મલમ સોપડવા માટે. કંઠે એકલીને લાવો આ બાજુ.
એના તો આને દવા લગાઈ ગયા. અમારે આ આ ગાયને કાલે લાગી ગયું છે. આ મલમ બનાવી નાખી. હવે આ મલમ ચોપડી નાખશે. આ મલમ
અત્યારે ઘરે ભાઈ માટે ટિફિન લેવા આવ્યો હતો, પણ એમને એક વસ્તુ બતાવવા. જો આ રીતે ખવાય, કોઈને ના આવડતું હોય ને તો આ રીતે શીખવાનું ખાવાનું.
જો ખાજી. હા, એ ઓખે અડાડ્યું. હે હવે રોહી. આ મારા નહીં ઓખે અડાડ્યું, હાથે લઈને આવી ગયો છું દુકાને. જો ગાઈસ, પતંગ લાયા છે વેચવા માટે. જો ગાઈસ, પતંગ વેચવા માટે લાયા છે, કોઈને જોઈતા હોય તો આવી જાજો દુકાને અમારી. સાઠ રૂપિયા, સો રૂપિયા કોડી, પછી એકસો વીસ રૂપિયા વાળી છે, પછી રંગબેરંગી ચીને પડ્યા છે, એ પણ એકસો વીસ એકસો ત્રીસ વાળા છે. ગાઈસ, વાગ્યા છે સાત ને હું આવ્યો છું દુકાનેથી ઘરે. ને દુકાનના વિડિયા તમને બેઠા બેઠા શું દુકાનમાં વિડિયા બતાવો, એટલે હસતા ફરતા વિડિયા હોય તો બતાવવાની મજા એ અલગ આવે. રોટલા બની રહ્યા છે અહીંયા, જમવાનું ચાલુ છે. ચમ આયા હતા તમે? આવી ટાઢનું શું કરવા હોય? શું ઠાર્યું છે આવી ટાઢનું? કેર પડ્યા રહેતા હોય તો, કેર પડ્યા રહેતા હોય તો આવી ટાઢનું શું ઠાર્યું છે હોય? અમે ખાઈ કરીને હવે તાપ કરેલા છે. જો જો ગાઈસ, અને અમારો વિડીયો હવે આટલે પૂરો થાય છે. ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. એની પહેલાં તમને જો એક જાદુ બતાવજો. આ કરીને હાથમાં પકડો જો. હા.